એ એવો ગરવો હું દેવભૂમિ દ્વારકાના જામકલ્યાણપુર તાલુકાના દુધિયા ગામથી આવું છું અને મારું નામ છે માલદેવભાઈ કરશનભાઈ વરુ એ ધરતી લાલ ગુલાલ ત્યાં લોક સાહિત્ય નો જવેર જન્મ્યો ઓણ યાની નામા એ લોક નો ધૂમે છે છે આજ ગાણી આમાં સૌરાષ્ટ્રમાં ધીંગી ધરા જેમનું નામ ગુંજતું હોય જુનાગઢ અનેક સંતો ની ભૂમિ છે અનેરું સંગમ છે ભક્તિ સંગીત અને સંતો ની આ ભૂમિ છે અને ખૂબ આયોજન સારું છે આ ભવનાથ મેળો બે હજાર છવ્વીસનો બહુ આનંદમય છે